મુંદ્રામાં ૧૫૦ વિદ્યાર્થીઓની આજે આંખની તપાસ કરવામાં આવી. નંબર આવવાવાળા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચશ્મા અપાશે. કચ્છના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરી અને બાળ આરોગ્ય અધિકારી ડોક્ટર દિનેશ પટેલના સીધા માર્ગદર્શન હેઠળ મુન્દ્રા તાલુકામાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ માટે આંખની વ્યાપક તપાસનું અભિયાન હાથ ધરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓમાં દ્રષ્ટિની ખામી શોધી સમયસર સારવાર આપી તેમના શિક્ષણમાં આવતા અવરોધોને દૂર કરવાનો હતો. આરોગ્ય વિભાગની સુવ્યવસ્થિત કામગીરી હેઠળ શાળાઓમાં પ્રાથમિક તપાસ બાદ વધુ તપાસની જરૂર જણાય તેવા 150 બાળકો માટે મુન્દ્રાના રોટરી હોલ ખાતે ખાસ કેમ્પ યોજાયો. અહીં ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ કાર્તિક સોલંકી દ્વારા અદ્યતન ડિજિટલ મશીનની મદદથી બાળકોની આંખના નંબરની સચોટ તપાસ કરવામાં આવી. તપાસમાં જે બાળકોને ચશ્માની જરૂરિયાત જણાય તેમને સરકાર દ્વારા શાળા કક્ષાએ જ સંપૂર્ણ વિનામૂલ્યે ચશ્મા પહોંચાડતા કરવામાં આવશે. ગંભીર સમસ્યાવાળા ત્રણ બાળકોને વધુ તપાસ માટે જિલ્લા કેન્દ્ર રિફર કરાયા છે. કાર્યક્રમને સફળ બનાવવા મુન્દ્રા આરબીએસકે ટીમના ડોક્ટર સંજય યોગી, ડોક્ટર સુહાના મિસ્ત્રી, ડોક્ટર અવની બેન્કર, ડોક્ટર રાજ શાહ, વિપુલ સોરઠિયા, આકાંક્ષા મહેશ્વરી, મનીષા સિજુએ જહેમત ઉઠાવી. રોટરી ક્લબના સહયોગ બદલ આરોગ્ય તંત્રએ આભાર માન્યો હતો. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર યોગેન્દ્ર પ્રસાદ મહતોએ એક યાદીમાં જણાવ્યું કે જે બાળકોની તપાસ હજુ બાકી હોય તેઓએ તાત્કાલિક પોતાના શિક્ષક પાસે નામ નોંધાવવા. આરોગ્યની ટીમ ફરી શાળાની મુલાકાત લઈ તપાસ કરશે. કોઈપણ બાળક સારવાર વિના બાકી ન રહી જાય તેની ખાતરી કરવામાં આવશે. રિપોર્ટર પૂજા ઠક્કર, મુન્દ્રા.